ઠીંગણું થઈ ગયા. વાડીમાં તો અત્યારમાં તો મોજ જ આવ્યા કરો, કાંઈ ઘટે જ નહીં.
એને કેટલા બધા હીરા લાવ્યા છે, ઢગલો કર્યો હીરાનો.
વગાડો હવે મંજીરા.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવે હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો અટાણમાં તો આજે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને પાછી જર્સી પહેરી લીધી, કેમ કે ટાઈટ વાય છે, ઠંડી બહુ જ છે એમ આજની, કેમ કે વાતાવરણ જ કાંઈક ઠંડુ છે તો ઠંડી લાગી છે. નાસ્તો આમ ઠંડુ ઠંડુ વાતાવરણ હોય એટલે મજા આવે. ને અટાણમાં તો બધા હવનું કામ કરે છે અને બધા બેઠા અને તાપે ને એવું કાંઈક કામ કરે છે, બીજું તો કંઈ અટાણમાં કાંઈ કરતા નથી. ને આપણે જો રસોઈ બનાવી એમાં નવરા થયા છે અને મારા મમ્મીની બધા તાપતા તાપતા લહણ ને એવું બોલે છે, કેમ કે ટાઈટ જ એટલી છે ને એટલે ચૂલા પાસેથી આમ હલવું ન હાર લાગે એમ, કેમ કે ચૂલે હોય ને તો ટાઈટ ન હોય.
તાપવાનું સારું છે એમ પરેશભાઈ, ઠંડી છે ને બહુ જ.
બહુ.
મારી મમ્મી લહણ ફોલવું ને તોય ચૂલે બેઠા બેઠા લહણ ફોલે એટલી ઠંડી છે. જો તમે જોઈ શકો છો. હા, એ સંદીપ ઊભા. હે સંદીપ?
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આજ તો ફૂલ ઠંડી છે આજ. આમ ખિસ્સામાં જ નાખીને ઊભું રહેવું પડે. આવું કોઈ હું જાકેટ ઓછું જ પહેરું પણ આજ પહેરવું પડ્યું, બહુ ઠંડી છે આજ.
તો ઠંડીને કારણે જો આવું બધું છે, હવે તો ઠંડી વધતી જાય.
ફેમિલી તો આપણે આવ્યા છીએ વાડીમાં આંટો મારવા, ને વાડીમાં આવ્યા છીએ ને વાડીનો નજારો અલગ છે. અત્યારે ઠંડી ફૂલ છે ને વાડીમાં આવે મજા. એટલે જો તમે જોઈ શકો છો વાડીનો નજારો. જો સૂર્ય ભગવાન ઉગે છે ને આ બધો વાડી બધી લીલી સમ જેવી ઝાકળ એવો અને ધુમ્મસ એવી, જો નાળિયેરી બાળિયેરી બધી મોજ આવ્યું છે બધી વાડીમાં. જો જો બધી વાડીનો નજારો એટલે કાંઈ ઘટે નહીં અત્યારમાં. સૂર્ય ભગવાન ઉગે કેવા દેખાય જોરદાર. ફેમિલી અહીંયા તો વાડીમાં તો અત્યારમાં તો મોજ જ આવ્યા કરો, કાંઈ ઘટે જ નહીં.
વાહ વાહ, તાપો એમને.
અરે જો અત્યારમાં હજી તો આમ ખાવાનું શું કહેવાય,
શું કહેવાય,
ઠીંગણું થઈ ગયા.
ઠીક નથી. તમે તો પણ વાડીમાં આટો મારી આવ્યા તોય.
હા, કેટલો ઝાકળ તો હાવ ઠરી ગયા.
હે હા, અમારા પરેશભાઈ તો જો ટાઈટ લાગે કા, જો તાપ કરી ને તાપે.
તો આજ પણ ઠંડી બહુ છે
ટાઈટ બહુ છે.
અત્યારે. વાડી મેં એકલો ધુમ્મસ ને ઝાકળ હતો, હોકો હતો, ટાળ્યો.
વોકો તો ફેમિલી જો બધા તાપે છે, હજી ટાઈટ કઈ ઉડતી નથી ને એમાંય આવવાનું પાણી અડે ને એટલે વધારે એને બધાને ટાઈટ વાય. તો સંદીપ કે મારે તટનમાં ઝાકળ જોવા જવો છે, તો ગયા વાડીમાં. તો વાડીમાં જઈને આવ્યા હતા તો જો પાછા તાપવા માંડ્યા.
ફેમિલી જો અહીંયા બધાય તાપે છે અને હવે છે ને સિરાવાનું બાકી છે તો હટ સિરાવી લઈએ.
ફેમિલી જો આપણે હવે ખાઈ પીને બેઠા થઈ ને અત્યારમાં ફૂલ ઠંડી છે. એક ભાઈબંધ છે ને અત્યારમાં જોરદાર મોજા પહેરીને આવો મોજા મેં કાઢીને જોયા એટલે મને તો દાંતો એવા મોજા જોઈને તો તમે જોઈ શકો છો મોજા. એટલે ભાઈબંધ આ મોજા છે ને બનાવ્યા તે? હે હે જબલાના મોજા, ઓલા જબલા પ્લાસ્ટિકના મોજા. તો મિત્રો તમે જોઈ શકો છો ને તમને ટાઈટ વાળી મોજા નો આવા મોજા તમે બનાવી શકો કા ભાઈબંધ? તે તો આવા મોજા તો મને પહેલા પહેલા જોયા, મોજ કરાવી દીધી. મસ્ત મોજા છે અત્યારે ટાઈટ નો હોય કા પહેરવા તો પડે જ ને. આવા મોજા પણ ત્યાં મને મોજ કરી દીધી જોઈને તો ખરા. અરે વાહ, એક ભાઈ બનાવેલો હશે, ઈ ભાઈ બને ઓરિજિનલ મોજા પહેરેલા છે કા? પ્રિન્સ, પ્રિન્સ ને પ્રિન્સે તો આ ઓરિજિનલ છે ને આ જોરદાર મોજા છે. આજમાં રાખેલી છે રજા, આપણે ઉના આવું છે થોડુંક કટોરા ને લોક ડિગ્રી બંધાવવા, આપણે થોડુંક હરખું કરાવી નાખીએ ડિગ્રી બીગરીયું. તો દયાએ મૂકી છે સા અને સા પાણી પીને જાય ઉના. કેમ દયા?
હા, મેકી દો.
તો દયા સા બનાવે છે, ચા પાણી પીને જાય ઉના ને કટોરા હરખા કરાવી નાખી એટલે અટવાય નહીં આપણું.
તો આજ રજા છે.
આજ રજા. ચાલો આવી ગયું ઉફાળો, ગેસમાંથી કઈ વાર ન લાગે કા? આયલો ઉફાળો આયલો હવે. એવું ઉફાળો માથે.
તો ફેમિલી જો આપણે ઓળો બનાવી નાખ્યો છે, રીંગણાનો ઓળો બનાવી નાખ્યો ને અહીંયા રોટલા બને. તો આ રીતના જો કેટલો મસ્તીનો મારા મમ્મીનો રોટલો છે, ગોળ ને પતલો પતલો રોટલો બનાવે છે મસ્તીનો. ને અહીંયા બે રોટલા બની ગયા, ગરમા ગરમ બાજરીના રોટલા બની ગયા. તો મારા મમ્મી રોટલા બનાવી નાખ્યા ને ખાવાનું થઈ ગયું છે તૈયાર. હવે બધું બની જાય ને સંદીપ આવી જાય પછી બપોરા કરી લઈ.
તો ફેમિલી જો બપોરાનો સમય થઈ ગયો છે ને બપોરા કરવા બેસી જશે. તો બપોરામાં તો જો મસ્ત મસ્ત આપણે ઓળો બનાવ્યો છે, ડુંગળી ને લસણ ને ટમેટા ને બધું નાખીને મસ્ત મસ્ત ઓળો બનાવ્યો. ને હારે બનાવ્યો છે વઘારેલા ભાત. તો વઘારેલા ભાતમાં જો આવું છે ચણા ને વટાણા ને હંધું. હું સંદીપ તમારો ફેવરેટ ઓળો બનો ને આજ?
હા, હાલો બપોરા પાણી કરવા બધા.
હા,
ઉનાથી વી આવ્યા છે ને બપોરા કરવા બેસી ગયા.
મારા મમ્મી કે આજ ટાઈટનો માહોલ બહુ છે ને, તે કે આજ ઓળા બનાવવા છે, તો ઓળા બનાવી નાખે. હે સંદીપ? ના છે મીઠી મીઠી સાસ, તો સાસ ને રીંગણાનો ઓળો અને ગરમા ગરમ રોટલા હોય એટલે જલસા થઈ જાય. હે સંદીપ?
તો ફેમિલી, હવે આપણે આવી ગયા છે ધાબા ઉપર. તો ધાબા ઉપર અહીંયા સંદીપ ને આવી ગયા છે ઉનાથી, તો હીરા ને એવું બધું લેવા છે. કેમ કે આ છે ને એ મારા પપ્પાના હીરા છે. તો હું તમને દેખાડું મારા પપ્પાના હીરા કેવા હોય ને કેટલા બધા હીરા લેવા છે. આજ તો હવા આમ ગાઢ બધા હીરા લેવા, ઢેગલો કર્યો હીરાનો.
હું સંદીપ, કેટલાક હીરા છે?
શોખીના હીરા છે મામાના.
એવું છે એમને. મારા પપ્પાની તો જો લા અહીંયા અહીંયા તો જો અહીંયા લે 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 લે.
એટલે હવે હું મારે તો ફેરવી નાખ.
કેટલા હીરા છે હે સંદીપ?
એ જરા
હીરાની ક્યાં તાણ છે?
ઓહો, હીરાનો ઢેગલો હો પણ. હે સંદીપ?
જરા હા,
જો ફેમિલી, એટલા બધા હીરા લાવ્યા છે. બસ આમ જો કેટલા બધા હીરા છે આ રીતના કાસા હીરા છે આ બધા.
કાસા હીરા છે, શોખીન.
ઢેગલો કરી દીધો હો પણ શોખીના હીરાના. તો આવ્યું છે આજ પાર્સલ. હા, તો ઢેગલો છે હીરાનો.
એ ભાઈ, તો ટેબલ ઉપર કેમ બે હા સેડો જતો પડાવો પણ. હે તો જ ભણવા નથી જો રજા પડી જી. વાહ, જો કેટલા બધા કબૂતરા સણે છે એમ સોખા નાખાતી બધા ઉડતા ઉડતા બેહતા જાય જતા બધા ઢેગલો થાય છે. નાખો સોખા નાખો, ધીમે ધીમે નાખજો, નકર ઉડી જાય પાછા. છોકરા સોખા નાખવા જાય જો જો ઉડાડ નાખ્યા. અહીં બેસી ગયા. તમે શું કરના? મંજીરા વગાડો હવે મંજીરા. મારી મમ્મીને છે ને અહીંયા સોખા નાખે છે પહેરેવાને.
ત્યાં તો બધા છોકરા ને આવી પાસે ને હું હતા ને આવી ગઈ છે. જો ઉડાડ્યા જ કરે છે છોકરા બધા ને કબૂતરાને એટલી બીક લાગે તો જરા કઈ આમ હાથ હલે તોય બી જાય. ના તો જો બધા આમ ઊભા છે. હવે આપણે આવી ગયા છે ઘરે. ફેમિલી છે ને હવે આપણે રસોઈ બનાવી નાખી છે ને જો અંધારું થઈ ગયું છે. તો આજ રસોઈમાં છે ને મેં આજ રવો બનાવ્યો છે, તો હું તમને દેખો કેવી રીતના બનાવ્યો મેં.
અહીંયા બનાવ્યો છે રવો. તો જો આ રીતનો બનાવ્યો, ગરમા ગરમ એળસી નાખીને બનાવ્યો છે મસ્ત મસ્ત ભગવાનનો પ્રસાદ બનાવ્યો છે.
તો જાઓ બધું રસોઈ બનાવીને થઈ ગયા છે નવરા. તો આ સાથે જ કાંઈક આવો દિવસ હતો. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.